નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાભરમાં હર ઘર તિરંગા અભિયાનને લઈને ઉત્સાહ સાથે સમગ્ર જિલ્લાના શહેરો, ગામડાઓ, શાળા, કોલેજો જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના સમગ્ર તાલુકાઓમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે. જે અંતર્ગત સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાનથી ઉજવણીની તૈયારીઓમાં રાષ્ટ્રીય ભક્તિના અભિમાનમાં મા ભારતીની શાનમાં જિલ્લાભરમાં ભવ્ય તિરંગા યાત્રા રાષ્ટ્રીય પ્રેમ સાથે યોજાય છે અને અનેક પ્રકારનો અનેકો સંદેશો આપે છે. આણંદ જિલ્લામાં યોજાયેલ તિરંગા યાત્રામાં ઠેર ઠેર નાના બાળકોથી લઈ વડીલ, વૃદ્ધ, ભાઈ બહેનો, શહેરીજનો, ગ્રામજનો ઉપસ્થિત રહી ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે જાહેર માર્ગો ઉપર ભવ્ય તિરંગા યાત્રા યોજી અનોખો દેશભક્ત, દેશપ્રેમી સંદેશો પ્રજામાં પૂરો પાડે છે. સમગ્ર અહેવાલ માહિતી બ્યુરો, આણંદ.